તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્ય પર મિત્રો અચાનક જે મોટી વરસાદી સિસ્ટમ તૂટી પડવાની છે તે લઈને હવે નવી અપડેટ સામે આવી છે. જોતા મિત્રો એવું લાગી રહ્યું છે કે નવો ખતરો જે છે તે હવે લંબાવવાનો છે, કારણ કે ગુજરાત રાજ્યમાંથી જે 2 તારીખના રોજ ચોમાસાની વિદાય થવાની હતી તેના બદલે જે નવી સિસ્ટમ બની ગઈ છે. અને આજે મિત્રો હવામાન ખાતાએ વાવાઝોડાને લઈને પણ એલર્ટ આપી દીધું છે અને વાવાઝોડું અરબ સાગરમાં બનતું જોવા મળી રહ્યું છે, જેને લઈને વાવાઝોડાનું નવું નામ પણ આપી દેવામાં આવ્યું છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અડીને જે અરબ સાગર, અરબી સમુદ્ર આવેલું છે ત્યાં વાવાઝોડું શક્તિ બનતું જોવા મળી રહ્યું છે. જી હા મિત્રો, જે નવું વાવાઝોડું બની રહ્યું છે તેને અત્યારે હાલ શક્તિ વાવાઝોડું નામ આપવામાં આવ્યું છે અને આ શક્તિ નામનું વાવાઝોડું જે છે તે આગામી 2 દિવસની અંદર ખેલ કરવાનું છે. ત્યારે આજે કયો દિવસ છે, કઈ તારીખ છે? તો આજે 3 તારીખ થઈ છે અને વાર થયો છે શુક્રવાર. ત્યારે મિત્રો હજુ પણ આ વાવાઝોડાનો ખતરો જે છે તે આવતીકાલથી એટલે કે આજે મોડી રાત્રિથી શરૂ થઈ જવાનો છે. વાવાઝોડું શક્તિ જે છે તે ગુજરાત લાગુના વિસ્તારોની અંદર જે છે તે ભૂક્કા કાઢવાનું છે, જેને લઈને હવામાન ખાતાએ પણ સાવધાન રહેવા માટે એલર્ટ આપી દીધું છે. 4 તારીખથી માંડીને 9 તારીખ સુધી ગુજરાત રાજ્ય ઉપર જે છે તે વરસાદ કડાકા ભડાકા સાથે અને ભારે પવન સાથે નોંધાવાનો છે. તો મિત્રો જ્યાં ચોમાસાની વિદાય થવાની હતી ત્યાં છેલ્લે છેલ્લે આ રીતની એક મોટી સિસ્ટમ બની ગઈ છે અને એક મિત્રો અસંજોગ મિત્રો જોવા મળી રહ્યા છે, એટલે કે ક્યારેય ના બન્યું હોય તેવું અરબી સમુદ્રમાં લો પ્રેશર, બંગાળની ખાડીમાં વાવાઝોડું અને ઉત્તર ભારતની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, આમ એક સાથે ત્રણ ત્રણ બહુ ખૂબ જ વધારે મિત્રો ધમાકેદાર સિસ્ટમ જે છે તે એક સાથે ત્રાટકવાની છે અને ત્રણે ત્રણ સિસ્ટમ મિત્રો કેન્દ્ર બિંદુ બનાવીને અહીંયા વચ્ચે જે છે તે ત્રાટકવાની છે અને ટકરાવવાની છે, જેથી મહાપ્રલય જેવી મિત્રો સિસ્ટમ જે છે તે બનવાની છે ઉત્તરીય ભારતના રાજ્યોની અંદર, જેની અસર ગુજરાત રાજ્યની અંદર પણ ક્યાંક ને ક્યાંક થવાની છે. તો ગુજરાતવાસીઓ સાવધાન થઈ જજો. અને ઘણા બધા લોકો મિત્રો હજુ પણ એવા વહેમમાં છે કે વાવાઝોડું કશું આવવાનું નથી, વરસાદ કોઈ આવવાનો નથી અને ચોમાસાની વિદાય થઈ ગઈ છે. જેટલા પણ લોકો મિત્રો આ વહેમમાં છે એ ખાસ સાવધાન, કારણ કે દર વખતે મિત્રો લોકો જે છે તે આ સમાચારોને અવગણતા હોય છે અને ખોટા સમાચાર ગણીને મિત્રો જે છે તે કોઈ માનતા નથી અને છેલ્લે જ્યારે નુકસાની જાય છે ત્યારે રડવાનો વારો ખેડૂત મિત્રોને આવતો હોય છે. તો આ વખતે મિત્રો સાવધાની રાખવી, કારણ કે અહીંયા રિંગ જે બની રહી છે આ તમે જોઈ લો, આ જે વાવાઝોડા શક્તિને રિંગ છે મિત્રો, આ વાવાઝોડાને નામ શક્તિ આપવામાં આવ્યું છે. અને તમને જણાવી દઈએ તો મિત્રો આ જે વાવાઝોડાની આંખ છે, આ રિંગ છે તે આપણું આ ગુજરાતની જે આ બોર્ડર છે ત્યાંથી માત્ર ને માત્ર 250 એટલે કે 250 કિલોમીટર જ દૂર છે વાવાઝોડું. તો આનાથી તમે અનુમાન લગાવી શકો કે કેટલી ખતરનાક અસર ગુજરાત રાજ્ય લાગુના વિસ્તારોમાં થવાની છે. તો એના માટે સાવધાન, કારણ કે જેટલી પણ આ ખતરનાક સિસ્ટમ બનવાની છે તેને કારણે ગુજરાત રાજ્યને તેની માઠી અસરો થવાના એંધાણ છે. બીજી બાજુ જો તો મિત્રો આ વચ્ચે આપણું આ ગુજરાત આવેલું છે. ગુજરાતની ડાબી તરફ જુઓ તો ડાબી તરફ અહીંયા મિત્રો આ વાવાઝોડું શક્તિ જે છે તે અહીંયા આ બનેલું છે. અને બીજા નંબર ઉપર અહીંયા બંગાળની ખાડીમાં તમે જોશો તો બંગાળની ખાડીમાં એક પણ વિશાળ મહાકાય સર્ક્યુલેશન આ રીતનું બની રહ્યું છે અને વચ્ચે જે છે તે ગુજરાત છે. અને વચ્ચેથી મિત્રો વાત કરીએ આ બે સિસ્ટમ જો છે, ઉપરથી ત્રીજી મોટી સિસ્ટમ આ રીતની વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રૂપે પસાર થવાની છે. આમ એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમો ત્રાટકતા જે છે તે મિત્રો હવે અતિ ભારે વરસાદોને લઈને મહાખતરો બની રહ્યો છે અને આ 1, 2 કે 3 દિવસનો ખતરો નથી મિત્રો. તમને જણાવીએ તો 4 તારીખથી આની નવાજોની શરૂ થઈ જવાની છે, જે આગામી 9 તારીખ સુધી જે છે તે મિત્રો ગુજરાત રાજ્ય ઉપર અતિ ભારે કડાકા અને ભડાકા સાથેની સિસ્ટમો જે છે તે ગુજરાત રાજ્યને ધમરોળતી જોવા મળવાની છે. તો એના માટે ખાસ દરેક લોકો સાવધાન અને એલર્ટ રહેજો, કારણ કે જે રીતની મિત્રો અપડેટ આપવામાં આવશે એ રીતની હું તમને માહિતી આપવાનો છું. એટલે કે મિત્રો ચેનલ સાથે જોડાયેલા રહેજો, કારણ કે વાવાઝોડું જે છે તે ડગલે ને પગલે દિશા બદલતું હોય છે. તો જ્યારે જ્યારે દિશાની અંદર કોઈ મોટું પરિવર્તન આવશે ત્યારે અમે આ ચેનલના માધ્યમથી તમને અપડેટ આપતા રહીશું. સૌથી પહેલા મિત્રો આ શક્તિ વાવાઝોડા વિશે કેટલાક ફોટા અને કેટલાક જે નવા વિડીયો સામે આવ્યા છે તેના વિશે જાણવું જરૂરી બનશે. તો ચાલો મિત્રો એના ઉપર ફોકસ કરી અને જોઈ લઈએ. તો એની પહેલા મિત્રો મારે તમને માહિતી આપવાની છે. તો ગુજરાત રાજ્યમાં આજે હવામાન ખાતા દ્વારા વરસાદને લઈને એલર્ટો આપી દેવામાં આવ્યા છે. તો બે રાજ્યોની બે જિલ્લાઓની અંદર આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો જે પણ ભાગમાં મિત્રો ઓરેન્જ એલર્ટ છે એ બધા જ ભાગોની અંદર 2 થી 5 ઇંચના વરસાદો ભૂકા કાઢી શકે અને યલો એલર્ટ 10થી વધારે જિલ્લાઓની અંદર આપી દેવામાં આવ્યા છે. તો યલો એલર્ટવાળા વિસ્તારોની અંદર પણ તમને જે છે મિત્રો 1, 2 કે 3 ઇંચ સુધીના વરસાદો જોવા મળી શકે. તો ચાલો ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીને જાણીએ કયા કયા ભાગોમાં કયું એલર્ટ છે. તો સૌથી પહેલા ઓરેન્જ એલર્ટ. ઓરેન્જ એલર્ટ મિત્રો દ્વારકા અને પોરબંદર આ બંને જિલ્લાઓની અંદર આપી દેવામાં આવ્યા છે. તેની સાથે બીજા યલો એલર્ટવાળા વિસ્તારોની વાત કરીએ તો યલો એલર્ટ કચ્છથી માંડીને મોરબી, જામનગરના વિસ્તારોથી લઈને રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ત્યાંથી મિત્રો ઉપર જોઈએ તો સુરેન્દ્રનગર, બોટાદથી નીચે મિત્રો અમરેલી, ભાવનગર, જુનાગઢ અને ગીર સોમનાથ. તો આ ટોટલ 10થી 11 જિલ્લાઓની અંદર યલો એલર્ટ આપી દેવામાં આવ્યા છે. તો આ બધા જ વિસ્તારો સાવધાન થઈ જજો, કારણ કે ગઈકાલે પણ મિત્રો આ સિસ્ટમની જે છે તે ખતરનાક અસરો થઈ છે અને તમે લાઈવ જોઈ શકો મિત્રો ગઈકાલે સૌથી વધારે વરસાદ વંથાળીમાં પડ્યો છે. જુનાગઢની અંદર મિત્રો ગઈકાલે ટોટલ 11થી 12 ઇંચ વરસાદ પડ્યો, જેમાં એકલા વંથાળીની અંદર 3.5 ઇંચ વરસાદ જે છે તે પડ્યો છે. ચોટીલા, સુરેન્દ્રનગરની અંદર પણ જોઈ લો મિત્રો તો 3.5 ઇંચ જેટલો ઓલમોસ્ટ વરસાદ ત્યાં પણ પડ્યો છે. જુનાગઢના મેંદરડાની અંદર 2.5 ઇંચ વરસાદ, જુનાગઢની અંદર પ્રોપર જુનાગઢની અંદર 2.5 ઇંચ વરસાદ અને જુનાગઢ શહેરની અંદર પણ 2.5 ઇંચ વરસાદ. તો મિત્રો ટોટલ જોવા જઈએ તો ગઈકાલે જુનાગઢ લાગુના વિસ્તારોમાં 10-12 ઇંચ વરસાદ ટોટલ. તેની સાથે મિત્રો મધ્ય ગુજરાતની અંદર પણ વડોદરા, અમદાવાદ આ બધા વિસ્તારોની અંદર ખૂંખાર અતિ ભારે વરસાદો રહ્યા છે. આ મિત્રો જોવા જઈએ તો હવે આ સિસ્ટમની અસરો શરૂ થઈ ગઈ છે અને આજનું આ આખે આખો સિસ્ટમનો ટ્રેક છે. તમે અહીંયા મિત્રો બધી માહિતી તમને આ એક ફોટાની અંદર મળી જવાની છે, કારણ કે મિત્રો આ પીળો કલર મેં દેખાડ્યો તે આપણું ગુજરાત છે. અહીંયા ગુજરાતની બંને બાજુ તમે જોઈ શકો, જમણી બાજુ અને ડાબી બાજુ એક ખતરનાક સિસ્ટમ બનેલી છે. આ મિત્રો જે છે તે બંગાળની ખાડી છે અને બંગાળની ખાડી ઉપર એક વેલ માર્ક લો પ્રેશર એટલે કે WML બની રહ્યું છે અને ડાબી તરફ અરબ સાગર છે. અરબ સાગરની અંદર એક ડિપ્રેશન બની રહ્યું છે જે આગળ જઈને શક્તિ વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. આમ જોઈ શકો વચ્ચે ગુજરાત અને બંને બાજુની સિસ્ટમ એક સાથે ગુજરાત ઉપર ત્રાટકીને અસર કરવાની છે. વાવાઝોડા વિશે વાત કરીએ તો મિત્રો અહીંયા જોઈ લો તો developing cyclone in Arabian Sea called cyclone Shakti, એટલે એને ગુજરાતીમાં તમને સમજાવું તો અરબ સાગરની અંદર ખૂંખાર વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. નામ આપવામાં આવ્યું છે cyclone શક્તિ, એટલે કે વાવાઝોડું શક્તિ જે છે તે આવનારા દિવસોની અંદર હવે છેલ્લે છેલ્લે ભૂકા કાઢવાનું છે. ડિપ્રેશન જે છે તે ઉત્તરીય અરબ સાગરના ભાગોમાં ખૂબ જ ઝડપી રીતે આગળ વધી રહ્યું છે અને તેને લઈને મિત્રો એક cyclone એટલે કે વાવાઝોડાની વોર્નિંગ પણ આપી દેવામાં આવી છે, કારણ કે વાવાઝોડું ગુજરાત અને મહારાષ્ટ્રની તટીય ભાગોમાં બનતું જોવા મળી રહ્યું છે. અને એને લઈને મિત્રો તમને માહિતી આપી તો ખાસ દરેક લોકોએ એની માટે સાવધાન થવું પડશે, કારણ કે એક નકશો સામે આવ્યો છે મિત્રો. આ જે છે તે ઓક્ટોબર મહિનો કેવો જવાનો છે, એટલે કે આ શરૂ થયેલો મહિનો કેવો જવાનો છે, દિવાળીવાળો તેનો નકશો છે. પહેલો નકશો જે છે તે મિત્રો 9 તારીખ સુધીનો છે, બીજો નકશો 16 તારીખ સુધીનો છે. એટલે કે આ 9 તારીખ સુધીનો નકશો છે તેમાં અહીં આપણું ગુજરાત છે, એમાં જોશો તો આખા ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ 9 તારીખ સુધી દેખાઈ રહ્યો છે. અને જે બીજો નકશો છે એમાં તમે જોશો તો મિત્રો આ બીજો નકશો છે એમાં ગુજરાતમાં એક પણ છાંટો વરસાદનો દેખાતો નથી, જે બીજું અઠવાડિયું રહેવાનું છે આ ઓક્ટોબર મહિનાનું. તો એનાથી મિત્રો ચોખ્ખી વસ્તુ એ સાબિત થાય છે કે 9 તારીખ સુધી ગુજરાત રાજ્ય પર કડાકા ભડાકા સાથેના વરસાદો ભૂક્કા કાઢશે અને ત્યાર પછી ચોમાસું કમ્પ્લીટ ગુજરાતમાંથી વિદાય લેશે. તો હાલ મિત્રો અત્યારે બધી માહિતી જે છે તે આવનારા દિવસોને લઈને અહીંયા પૂર્ણ થાય છે. હવે હું તમને માહિતી આપું છું કે ખાસ કરીને આગામી દિવસોમાં જે છે તે જે થવાનું છે તેના વિશે હું તમને ડેઇલી અપડેટ આપતો રહીશ. હવે આજની વાત કરીએ તો આજે મિત્રો જે છે તે 3 તારીખ છે, શુક્રવાર છે. તો આજે મિત્રો બપોર પછીથી લઈને મોડી રાત અને 4 તારીખે સવારના રોજ ક્યાં ક્યાં કેટલો વરસાદ પડશે તેના વિશે વાત કરીએ તો ભારે વરસાદની આગાહી મિત્રો 100% રહેવાની છે, કારણ કે હવે આ વાવાઝોડાની અસરો શરૂ જ મિત્રો થઈ ચૂકી છે. વાવાઝોડું અસર દર્શાવતું શરૂ થઈ ચૂક્યું છે. જુદા જુદા જે વેધર મોડલો સામે આવી રહ્યા છે એ જોતા પણ મિત્રો એવું લાગી રહ્યું છે કે આ વાવાઝોડાની અસરો જે છે તે સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારમાં વધારે થશે. ખાસ તો 4 તારીખે પણ આ વાવાઝોડાની વધારે અસરો જે છે તે અહીંયા દર્શાવી રહ્યું છે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ ક્યાં ક્યાં કેટલો વરસાદ પડશે. સૌથી પહેલા તો મિત્રો કચ્છ અને સૌરાષ્ટ્રમાં આજે ભારે વરસાદની આગાહી રહેવાની છે. કચ્છથી મિત્રો શરૂઆત કરીએ તો જોઈ લો મિત્રો આખે આખો આ કચ્છ જિલ્લો છે અને કચ્છ જિલ્લાની અંદર ફોકસ કરીને માહિતી આપીએ તો મિત્રો અહીંયા મોટા ભાગના જે તાલુકાઓની અંદર ભારે વરસાદ, જેમાં દરિયાકાંઠે જે રહેલા છે લખપત, નલિયા, માંડવીના વિસ્તારો, આ ભાગોમાં વધારે અસર થશે. ભારેથી અતિ ભારે કડાકા ભડાકા સાથેના વરસાદો રહેશે. બાકી ભુજ, ખાવડા, રાપર, આડેસર, ગાંધીધામ, માંડવી, જખો પ્રદેશ, ધોળાવીરા, લોદ્રાણી આ બધા વિસ્તારોની અંદર મધ્યમથી હળવા વરસાદો રહેવાના છે. ત્યાર પછી સૌરાષ્ટ્રની વાત કરીએ, એક પછી એક બધા જિલ્લા તરફ આગળ વધીશું. સૌથી પહેલા મોરબી અને જામનગર જિલ્લાની વાત કરીએ, કારણ કે આ દરિયાકાંઠે રહેલા છે, જેથી અહીંયા ભારે વરસાદ. હાલવડ, ધાંગધ્રા, માલીવાથી લઈને નવલખીના જે ભાગો છે તેની સાથે વાંકાનેર, સાવડી, ધરોલ, જામનગર, જામદેવળિયાના વિસ્તારોથી લઈને જામ વંથાળી, આ બધા જ વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથેના વરસાદો આગામી કેટલીક કલાકોની અંદર ભૂકા કાઢવાના છે. તેની સાથે સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરીએ તો સુરેન્દ્રનગરની અંદર જે લીંબડી, થાનગઢ, ચોટીલાના ભાગો છે, આ બધા વિસ્તારોમાં અતિ ભારે વરસાદનું એલર્ટ રહેશે. રાજકોટ જિલ્લાની અંદર પણ જોઈ લો મિત્રો, આ રાજકોટ જિલ્લો છે જેમાં કાલાવાડથી લઈને જામનગર બોર્ડરના વિસ્તારો, શાપર, વેરાવળ, ધોરાજી, ઉપલેટા, જસદણ, જેતપુર, તેની સાથે સાથે જે સરદાર અને વિછિયાના વિસ્તારો છે, આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જે છે તે ભૂકા કાઢશે. બોટાદ જિલ્લાની વાત કરીએ તો બોટાદમાં જે ધંધુકા અને ગઢડા છે ત્યાં કોઈ મોટા વરસાદની આગાહી નથી, પરંતુ રાણપુર લાગુના વિસ્તારો થઈ ગયા, માંડવા, સાળંગપુર બાજુ ભારેથી અતિ ભારે વરસાદ રહેવાનો છે. ત્યાંથી મિત્રો નીચે તરફ આગળ વધી અને દ્વારકાની વાત કરીએ અને નીચે મિત્રો પોરબંદર જિલ્લાની વાત કરીએ તો દ્વારકાથી પોરબંદરના જેટલા પણ તાલુકાઓ છે બધા જ વિસ્તારોમાં આજે ઓરેન્જ એલર્ટ છે અને આ ભાગોમાં 2 થી 5 ઇંચ સુધીના પણ વરસાદોની આગાહી રહેશે, જેમાં ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, જામદેવળિયાના વિસ્તારોથી લઈને નીચે આવીએ તો મિત્રો જોઈ લો તો જામખંભાળિયા, શિશલી, ભાણવડ, પોરબંદર આ બધા જ વિસ્તારોની અંદર જે છે તે અતિ ભારે કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડશે. અમરેલી અને જુનાગઢ જિલ્લાની વાત કરીએ તો જે ઉપરના જિલ્લાઓ છે જેમ કે બાબરા, લાઠી, અમરેલી, બગસરા, માણાવદર, મુલિયાસા, કેશોદ, જુનાગઢ આ બધા વિસ્તારોની અંદર વધારે અસરો જોવા મળશે સિસ્ટમની, જેને કારણે આ ભાગોમાં અતિ ભારે વરસાદની આજે આગાહી રહેશે. બાકી જે નીચેના ભાગો છે જેમ કે સાવરકુંડલા, રાજુલા, લીલિયા, ધારી અને આ બાજુ જોઈએ તો તુલસીશ્યામ, આ બધા વિસ્તારમાં કોઈ મોટા વરસાદની આગાહી રહેવાની નથી. ભાવનગર જિલ્લામાં પણ જોઈએ તો આજે ભાવનગર જિલ્લામાં કોઈ મોટા વરસાદ જે છે તે દેખાતા નથી. દરિયાકાંઠે તળાજા અને મહુવામાં છૂટાછવાયા વરસાદો પડી શકે. ગીર સોમનાથ જિલ્લામાં પણ દરિયાકાંઠે વેરાવળ અને માંગરોળ, ઉના લાગુના વિસ્તારોમાં વરસાદ રહેશે. બાકી મધ્ય ના જે વિસ્તારો છે સાસણગીર લાગુના, ત્યાં કોઈ મોટા વરસાદની આગાહી નથી. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો મિત્રો દક્ષિણીય ગુજરાતના ભાગોમાં અહીંયા તમે લાઈવ જોઈ શકો કે જે નીચેના ભાગો છે જેમ કે વલસાડ, નવસારી, ડાંગ, વ્યારા, બારડોલી, સુરત, ભરૂચ આ ભાગોની અંદર છૂટાછવાયા હળવા મધ્યમ વરસાદ રહેશે. નર્મદા અને તાપી જિલ્લામાં પણ છૂટાછવાયા સારા એવા વરસાદની આજે આગાહી છે. તો આ બધા જ ભાગોમાં કે જ્યાં મધ્યમ છૂટાછવાયા વરસાદ છે ત્યાં 1થી 2 ઇંચનો સરેરાશ વરસાદ આજે જોવા મળશે. ત્યાર પછી મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતનો આખો પટ્ટો જે છે તે કોરો જોવા મળી રહ્યો છે, એટલે કે સૂકું વાતાવરણ, કોઈ મોટો વરસાદ જે છે તે મધ્ય ગુજરાત ઉપર આજે દેખાતો નથી. જેમાં અમદાવાદ, કપડવંજ, નડિયાદ, ધોળકા, વિરમગામ, ગાંધીનગર, લુણાવાડા, અરવલ્લી, પંચમહાલ આ ભાગમાં કોઈ મોટા વરસાદની આગાહી રહેશે નહીં. ઉત્તર ગુજરાતમાં પણ તમે જોઈ લો તો અંબાજીથી લઈને જે નીચેના આસપાસના પટ્ટા છે તો મિત્રો ખેડબ્રહ્મા લાગુના વિસ્તારમાં વરસાદની આગાહી છે. બાકી ઉત્તર ગુજરાતમાં પણ આજે કોઈ મોટા વરસાદની જે છે તે શક્યતા રહેવાની નથી. તો આ માહિતી મિત્રો અહીંયા પૂર્ણ થાય છે, જેમાં કેટલો કેટલો વરસાદ ક્યાં ક્યાં દેખાઈ રહ્યો છે બધી માહિતી મેં તમને આપી. છેલ્લે હવે હું તમને થોડી ઘણી માહિતી વાવાઝોડા વિશે આપવા માંગુ છું. તો અહીંયા તમે લાઈવ જોઈ શકો. લાઈવ મિત્રો અહીંયા એક પછી એક મિત્રો બધી જ માહિતી આપીએ તો સૌથી પહેલા મિત્રો આ વાવાઝોડું જુઓ તો અત્યારે આપણી આ ગુજરાતની બોર્ડર છે અને ગુજરાતના બોર્ડરથી માત્ર 200 કિલોમીટર દૂર આ વાવાઝોડું શક્તિ અત્યારે ભ્રમણ કરી રહ્યું છે. અને આ નવા વાવાઝોડાને મિત્રો શક્તિ નામનું નામ પણ આપી દેવામાં આવ્યું છે. અને આ વાવાઝોડું કારણ કે અરબ સાગરમાં બન્યું છે, જે વધારે ખતરો બનેલો છે. આજથી 2 વર્ષ પહેલા 2023માં બિપરજોય વાવાઝોડું અહીંયા જ બન્યું હતું અને ગુજરાત રાજ્ય ઉપર જે ખેલ કર્યો હતો તે તમે જાણો છો. તો હવે મિત્રો આશા રાખીએ કે આ વાવાઝોડું અહીંયા બન્યું તો છે, પરંતુ ફટાફટ જે છે તે ઓમાન તરફ આગળ વધી જાય, જેથી ગુજરાતમાં ઓછું નુકસાન થાય. બાકી જો વાવાઝોડું યુટર્ન મારીને ગુજરાત મહારાષ્ટ્રમાં એન્ટ્રી લેશે તો મિત્રો દિવાળી પણ બગડવાના ચાન્સ બનશે. તો એના વિશે મિત્રો જેમ જેમ આગળ, અત્યારે તો મિત્રો ગુજરાત માટે ખુશ ખબર છે, કારણ કે વાવાઝોડું જે છે તે દૂર જતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ અહીંયા જુઓ, 4, 5, 6 તારીખે અને 8 તારીખે જે છે તે વાવાઝોડાનો એક યુટર્ન પણ જોવા મળી રહ્યો છે. તે એક ખતરો, કારણ કે 2, 3 અને 4 તારીખે વાવાઝોડું આ રીતનું દૂર જઈ રહ્યું છે ઓમાન તરફ, પરંતુ જેવી 5 તારીખ આવે એટલે વાવાઝોડું યુટર્ન મારીને મહારાષ્ટ્ર તરફ આવી રહ્યું છે. તેની અસર મહારાષ્ટ્ર અને ગુજરાતને 7 અને 8 તારીખે જોવા મળશે. ગુજરાતમાં 7 અને 8 તારીખના રોજ 10-10 ઇંચના વરસાદોની આગાહી છે. જો કે મિત્રો ભવિષ્યમાં જે કંઈ નવી દિશા આવશે વાવાઝોડાની તેના વિશે આપણે વિડીયો બનાવીને માહિતી આપીશું. તો આજ માટે આટલું જ રાખીએ, રજા આપશો, ધન્યવાદ, જય માતાજી.